રામ રામ સીતારામ, જય માતાજી, હર મહાદેવ બધાને. તો કેમ છે તમે બધા? I hope કે તમે બધા મજામાં છે, અમે પણ મજામાં છીએ. તો વહેલા 5:30 વાગ્યા છે, 5 વાગ્યાના આપણે જઈ ગયા અને આજે ઘરે છે ને એટલે આપણે બધી ગાયો દોવાની છે. તો ગોરી ગાય દોઈ લીધી, મારા મમ્મી એવા છે બ્લોગિંગ કરશે અને હું બધી ગાય દોઈ લઉં, કેમ કે આપણે ટાઈમ ટુ ટાઈમ આજે દૂધ પોગાડવાનું. હાલો મિત્રો, બાટકી ગાય દોવા. આ ગાયના આસલ જવા નાના નાના છે એટલે દોવામાં બહુ કેવરાવે, પણ વાંધો નહીં, આપણો ટાઈમ હાંસવી લે. હોઈ જાઓ દેકા, પંખો બંધ થાય ને એટલે. જો દાદા, ચા પી લીધી? ચા પી લીધી દાદા? હા. જો મિત્રો, તો હાલો મિત્રો, મમ્મી વયા ગયા છે ઘરે, અહીંથી નીકળી ગયા અને હવે ગાયોને નીરી કાઢવી, ચા અને ભાખરી નાસ્તો બનાવું છું. નાસ્તો બની જાય પછી હું નાસ્તો કરી લઉં અને ત્યારબાદ ગાયો પાઈ લઉં. આજે મિત્રો એવું થયું છે આપણે કે દરરોજ ખાલી મારે રુદ્રને રાખવાનું હોય ને ઘરના કામ હોય, પણ આજે તો ગાયો દોવાની, પાવાની, ફેરવવાની, ગાયોનું દૂધ પહોંચાડવું, બધું આજનો વ્યવહાર આ તે બધું મારી ઉપર આવ્યું અને ઘરનું કામ ને રુદ્રને સાચવવાનું એ તો મારી ઉપર જ હોય એમ. તો હાલો બધું કામ કરી નાખીએ પહેલાં અને પછી હવે ગાયું પાઈ લઈએ. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો, કેમ કે નાસ્તો કર્યા પછી બ્લોગ શૂટ ન થયો. તમે જાણી શકો કે એક સાથે બધું કામ આપણી ઉપર આવે, એક લેડીઝ ઉપર, એમાંય નાનું છોકરું, તો બહુ જ અઘરું પડે છે. તો નાસ્તો થઈ ગયો, ત્યારબાદ મેં રુદ્રને ફિટ કરાવીને સુવડાવ્યો, પછી ગાયું પાઈ, હવે પછી ગાયોને નીરાવ કર્યો, ત્યારબાદ ઘરનું કામ કર્યું બધું અને પાછો ગાયોને નીરાવ કરવાનો ટાઈમ થયો તો ગાયોને નીરાવ કર્યો. ત્યારે પાછા દાદા આવી ગયા હતા. દાદા જોવા હાયલા આવે તો દાદા ત્યાં આવી ગયા હતા, એણે થોડીક મદદ કરી, રુદ્રને રાખ્યો, હિંચકાવ્યો. ત્યાં મેં પાછો ચોથો નીરાવ કરવાનો હતો, છેલ્લે કરી નાખ્યો. અત્યારે હવે રુદ્ર સૂતો છે અને રુદ્રને સુવડાવીને મેં અને દાદાએ ગાયો બધી પાઈ પાઈ બહાર કાઢી લીધી. હવે આપણે ધીમે કરીએ, રુદ્ર જાગી જાય ને એટલે.
તો જુઓ મિત્રો, આપણે ઢાળિયું વાળ્યું ત્યાં દાદાને ચા પીવી હતી. દાદાને ચા બનાવી દો ને એટલે દાદાને મજા આવી જાય. દાદા બધું કામ કરાવવા લાગે, એટલે આપણે એટલું બધું એને કંઈ કામ કરાવવાનું એવી લાલચ ન રાખવાની હોય, પણ હથવારો હોય ને તો નાનું છોકરું સંભાળે એમ. ખાલી રુદ્રને રાખે ને તો હું ગાય કાબરું કામ કરી નાખું. જુઓ, ચા પી હતી, હવે પાછી વાળું છું. અને દાદા બૂટમાં શું કરો દાદા?
આમ કાઢો કરી નથી નીકળતો, કાઢો કરી દો.
હે કાઢો, આ પકડો તો. ક્યાં છે?
એ મેં જોતો છે, મારે
આમ આ સાઈડ છે કે એમાં મોટો જબર છે.
હે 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 હે
ઉભા રહ્યા, એ કે પાણો હોય ને તો એનાથી નીકળી જાય.
આ કાઢવા જોડામાં કાઢી નાખો છે.
તો પણ આવા ક્યાં પહેર્યા?
આગળ બે એવો ના લેવો મારે
હાલો મિત્રો, કાંટો કાઢી નાખ્યો દાદાને.
મિત્રો. હે
નીકળતો છે, ઉભા રહ્યા.
એ કેમ જોઈએ મિત્રો?
ઓહો, હોપટ છે આ તો.
હે
હવે કામ થાય.
થાય એ તો વાત છે.
આ કાંટો નથી, આ કાંટો નથી,
હે શું છે?
ઓલું છે હોય ને કઈ ખીલ્લી પકડ છે ને, પકડ. ઓહો, આ તો હોય જેવું છે.
હે
હા, લાવ તો આમ દેખાડું ભાઈ, એક મિનિટ હો. જો લાઈટ કરીને દાદા તમને તે વિડીયો દેખાય.
વાત છે.
હા, ક્યાં છે? જો આવી ગયું દાદા.
કોઈ
આ હે
ગયો ભાઈ હાવ હાવ લેવાય નહીં.
કંઈક આ તો હોય. વાળી નાખું.
હવે કે હું.
અને હવે આવે છે રુદ્રના પપ્પા, તો હવે બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ, એન્ડ આપી દઈએ. તો મિત્રો, રોજની જેમ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશે એક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.